હું ડૉક્ટર હમીરસિંહવાળા, પ્રમુખ શ્રી આઝાદ ક્લબ કેશોદ. આજે સમગ્ર ભારત દેશની અંદર 29 ઓગસ્ટના રોજ મેજર ધ્યાનચંદના જન્મ જયંતિ નિમિત્તે સમગ્ર ભારત દેશમાં આજે રાષ્ટ્રીય સ્પોર્ટ્સ ડેની ઉજવણી થઈ રહી છે, ત્યારે જુનાગઢ જિલ્લાના કેશોદ તાલુકામાં આઝાદ ક્લબ, જે આઝાદી પહેલાંના સમયથી પ્રવૃત્ત છે અને રમતગમત, સાંસ્કૃતિક અને સેવાકીય પ્રવૃત્તિઓ સાથે આ જોડાયેલા આ સંસ્થાની અંદર આજે આઝાદ ક્લબના ટ્રસ્ટીગણ, સદસ્યો અને ટેબલ ટેનિસ ગ્રુપ દ્વારા એક ટેબલ ટેનિસ સ્પર્ધાનું સુંદર આયોજન કરવામાં આવ્યું. આ સાથે ચેસ, કેરમ જેવી ઇન્ડોર રમતોનું આયોજન આજે આઝાદ ક્લબના પટાંગણમાં કરવામાં આવ્યું. મેજર ધ્યાનચંદ ભારતના એક રત્ન છે. એમણે ભારતને ઓલિમ્પિકની અંદર ત્રણ મેડલો અપાવ્યા હતા અને 2012થી એમની યાદમાં નેશનલ સ્પોર્ટ્સ ડે મનાવવાનું ભારત સરકારે નક્કી કર્યું છે. અને હાલમાં ચાલી રહેલ ભારત દેશની અંદર અને ગુજરાતની અંદર રમતોના માધ્યમથી એને ખેલાડીઓને પ્રેરિત કરવામાં આવે છે. આવનાર 2036ના ઓલિમ્પિક રમતોત્સવની અંદર ભારત સરકાર ઓલિમ્પિકનું આયોજન ભારતમાં અને ખાસ કરીને ગુજરાતની અંદર અમદાવાદ પાસે એનું એક ઓલિમ્પિક સિટી તૈયાર થઈ રહ્યું છે. આ માટે રમતગમતના પ્રોત્સાહન અને એની અંદર ભાગ લેતા ખેલાડીઓને પ્રોત્સાહિત કરવા માટે આઝાદ ક્લબ હર હંમેશ સક્રિય રહી છે. આઝાદ ક્લબના પટાંગણની અંદર કબડ્ડી, volleyball, shooting ball, chess, carrom, table tennis જેવી વિવિધ રમતોનું આયોજન થાય છે અને ખેલાડીઓને તૈયાર કરવામાં આવે છે. આજના શુભ દિને હું સમગ્ર ગુજરાત અને ભારતવાસીઓને નેશનલ સ્પોર્ટ્સ ડેની શુભેચ્છા પાઠવું છું.